નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના ઢાંકી પમ્પિંગ સ્ટેશન પાસે આવેલ જેટકોના સબસ્ટેશનમાં ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નવા આવેલા સ્ટાફને વેલકમ, એપ્રેન્ટિસ કરતા તાલીમાર્થીઓનો વિદાય સમારંભ, સેફ્ટી અંતર્ગત કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ઢાંકી પમ્પિંગ સ્ટેશન પાસે આવેલ જેટકોના સબસ્ટેશનમાં ઢાંકી એસએસએલના જેઈ જયદીપ પ્રજાપતિ, ઢાંકી જીડબ્લ્યુઆઈએલના જેઈ મીનાબેન સોલંકીના અધ્યક્ષસ્થાને જેટકોના સબસ્ટેશનમાં ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સબસ્ટેશનમાં એપ્રેન્ટિસ તરીકે તાલીમ લેતા તાલીમાર્થીની સમયમર્યાદા પૂર્ણ થતી હોવાથી તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. સાથે સબસ્ટેશનમાં અન્ય જગ્યાએથી બદલી થઈ આવેલા કર્મચારીઓનો વેલકમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે હાલ સમગ્ર વિશ્વ માનવજાત સાથે દરેક ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓ સલામત રહે તે માટે થઈને સેફ્ટીને મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. સેફ્ટી અંતર્ગત કર્મચારીઓને જીવનનું મહત્ત્વ અને સેફ્ટીનું મહત્ત્વ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જુદા જુદા સેફ્ટીના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, સાથે સેફ્ટીના સાધનોથી કેવી રીતે બચાવ થાય તેની માહિતી આપવામાં આવી હતી. સાથે કોઈપણ કર્મચારી કામ કરતી વખતે ઉતાવળ કરે અને નિયર મિસ થતું હોય છે ત્યારે નિયર મિસ એટલે શું તેની પણ સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સબસ્ટેશન સ્ટાફ, 200 કિલો લાઇનના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
આપણા જોડે જોડાય. આપણે કેવું, માની લો કે આ સબસ્ટેશન ચાલુ થયું છે 2003 કે 4માં. એ વખતે જે જમ્પર લગાય આજ સુધી કોઈને ખોલેલા નહીં, બરાબર? એટલે એમાં થાય કેવું કે આપણા ત્રણ દુશ્મન ખતરનાક કયા? એક ભેજ, બીજો તમને કોઈ ખબર હશે ને આપણો દુશ્મન ઇલેક્ટ્રિક ભણીને ઈએમએમ વર્ક કરીએ. ઈએમએમ વર્ક તમારે એવું કરવું પડે કે એ બધા જમ્પર જેટલા રહ્યા ને બધા ખોલવાના, ધૂળ ખંખેરવી પડે અને પછી ફેરથી કાચ પેપર મારી ફેરથી લગાવવા પડે. હવે આવું ઈએમએમ વર્ક કોઈને.